ગ્રામીણ વિસ્તારોના વિકાસની દ્રષ્ટિએ આ એક ખૂબ ક્રાંતિકારી અધિનિયમ છે જે વિકસિત વિકસિત ભારતના નિર્માણમાં આવનાર સમયમાં ગામડાની એક નવી રૂપરેખા રજૂ કરશે કોંગ્રેસ સહિત અનેક વિપક્ષી દળો આ ઐતિહાસિક અધિનિયમ બાબતે ગ્રામીણ વિસ્તારોમાં જે ભ્રમ ફેલાવવાનો અને સામાન્ય જનતાને ગેરમાર્ગે દોરી રાજકીય રોટલા સેકવાનો પ્રયત્ન કરી રહ્યા છે ત્યારે ખાસ આ પ્રેસના માધ્યમથી આ સમયે શ્રમિકો ખેડૂતો અને ગ્રામીણ પરિવારોના જીવનને સુધારવાના હેતુ સાથે આ અધિનિયમના સાચા તથ્યો સાચી ભાવના અને સાચા હેતુને જનતા સુધી પહોંચાડવાનું આપણું ઉત્તરદાયિત્વ અને કર્તવ્ય બને છે અને એના માધ્યમથી આ પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી છે જેની વિગતો આ અધિનિયમની જે ખરી વિગતો છે એ હું આપ સૌ સમક્ષ મૂકવા જઈ રહી છું આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં ગ્રામીણ જીવનમાં સમૃદ્ધિ તથા રોજગાર સુનિશ્ચિત કરવા માટે આ અધિનિયમમાં અનેક મહત્વપૂર્ણ જોગવાઈઓ કરવામાં આવેલી છે બધાને ખબર છે કે મનરેગા બે હજાર પાંચમાં શરૂ કરવામાં આવેલી પરંતુ ત્યારથી લઈ અને આજનું જે ગ્રામીણ ભારત છે એમાં ઘણા બધા ચેન્જીસ આપણે અનુભવી શકીએ છીએ અને જોઈ પણ શકીએ છીએ ગ્રામીણ ગરીબી દર ગરીબી દર ની હું વાત કરું તો બે હજાર અગિયાર બારમાં આ દર પચીસ પોઈન્ટ સાત ટકા હતી જ્યારે બે હજાર ત્રેવીસ ચોવીસમાં ઘટીને ચાર પોઈન્ટ છ્યાશી ટકા થઈ ગઈ છે સુવિધાઓ સુધરી છે અને આજીવિકાના સાધનો પણ ડેવલપ થયા છે તેથી બે હજાર પાંચની પરિસ્થિતિ મુજબ બનાવેલી યોજના આજના સમયની ગ્રામીણ અર્થવ્યવસ્થાને અનુરૂપ ન હોય સાથે સાથે આજની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને યોજનાનું પુનઃ સંયોજન કરવું એ પણ અત્યંત જરૂરી હોવાથી આ યોજનામાં ફેરફાર કરી અને નવા સ્વરૂપ સાથે એને કરવામાં આવેલી છે મનરેગા શરૂ થઈ ત્યારે આ યોજનાના જે આયામો હતા તેમાં માટી કામ તળાવનું કામ કે રોડ બનાવવા સહિતના મજૂરી કામ પૂરતી આ યોજના મર્યાદિત હતી પરંતુ વીવીજી રામજીની વાત કરીએ તો આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ માત્ર મજૂરી કામ નથી અને મજૂરી કામથી વેતન આપવાનો નથી પરંતુ એની સાથે સાથે કૌશલ્ય વિકાસ સાથે ખેતી આધારિત ઉદ્યોગ હોય પશુપાલન ડેરી ઉદ્યોગ હોય ફૂડ પ્રોસેસિંગ ઉદ્યોગો હોય હસ્તકલા અને સાથે સાથે ગ્રામ્ય એમએસએમઈ અને સ્થાનિક ઉદ્યોગોમાં કામ થકી વ્યક્તિને ફક્ત મજૂર તરીકે નહીં પરંતુ એના સક્ષમ અને આત્મવિશ્વાસી અને ભવિષ્યના ઉદ્યોગ સાહસિક તરીકે

કોંગ્રેસના વખતે મનરેગાનું બજેટ પાંત્રીસ હજાર કરોડનું હતું જે આદરણીય પ્રધાનમંત્રી પ્રધાનમંત્રીશ્રીએ આ દેશનું સુકાન સંભાળ્યું ત્યારે સંભાળ્યુંર હજાર વીબીજી રામજીમાં કેન્દ્રના ફાળાને વધારીને પંચાણું હજાર કરોડ કરવામાં આવ્યું છે જે ખૂબ રિમાર્કેબલ નોટ છે વીબીજી રામજી હેઠળ સાહીઠ ટકા ફંડ કેન્દ્ર દ્વારા અને ચાલીસ ટકા ફંડ રાજ્ય દ્વારા એનાયત કરવામાં આવશે મનરેગામાં પં પંદર દિવસમાં એક વખત ચુકવણી કરવામાં આવતી હતી જ્યારે વીબીજી રામજીમાં સાપ્તાહિક વેતનની ચુકવણીની વ્યવસ્થા કરવામાં આવેલી છે જે ખૂબ સારો નિર્ણય કહી શકાય આ અધિનિયમ હેઠળ ઓછામાં ઓછા પચાસ ટકા કામો સીધા ગ્રામસભા અને ગ્રામ પંચાયતો દ્વારા કરાશે જેથી ગામની જરૂરિયાત મુજબ વિકાસ થશે અને આ યોજના હેઠળ ચાર પ્રકારના મુખ્ય કામો છે એને આવરી લેવામાં આવ્યા છે જેમાં જળ સંરક્ષણ ની વાત હોય ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટની વાત હોય આજીવિકા આધારિત કામો કામો આપત્તિ વ્યવસ્થાપનના કરવામાં આવશે કેન્દ્ર સરકાર દ્વારા સ્વ સહાય સમૂહ સાથે જોડાયેલા બહેનો માતૃશક્તિને પણ આમાં ઇન્વોલ્વ કરવામાં આવેલી છે તેમાં ખાસ બહેનો માટે જોગવાઈઓ કરવામાં આવી છે જે અંતર્ગત ગામમાં બહેનો માટે સ્કિલ સેન્ટર શેડ નિર્માણ અને હાટ બજાર જેવી પ્રવૃત્તિઓ પણ હાથ ધરવામાં આવશે. જેનાથી સ્થાનિક સ્તરે જ તેમની આજીવિકા સુનિશ્ચિત બનશે. વીબીજી રામજી હેઠળ વાવણી અને લણણીના સમયગાળા દરમિયાન સાઈઠ દિવસ સુધી કામ રોકવાની જોગવાઈ પણ કરવામાં આવી છે. જેનો હેતુ કૃષિ કાર્યમાં કોઈ પણ પ્રકારનો અવરોધ ના આવે તે સુનિશ્ચિત કરવાનો છે. આ ઉપરાંત વાવણી અને કાપણી સમયે શ્રમિકોને ખેતરમાં કામ મળી રહે તે સુનિશ્ચિત કરવાનો છે. નિર્ધારિત સમયમાં કામ ન મળવાની સ્થિતિમાં બેરોજગારી ભથ્થાની જોગવાઈને વધુ વધુ મજબૂત બનાવવામાં આવી છે અને મજૂરી જો મોડેથી મળે તો વધારાની રકમ આપવાની પણ જોગવાઈ આ અધિનિયમમાં સુનિશ્ચિત કરવામાં આવી છે આ ઉપરાંત પરિવારોનું નોંધણીકરણ રોજગાર ગેરંટી કાર્ડ કામ માટે જે આપવામાં આવતું હોય છે તે આ ઉપરાંત અરજીઓ મંગાવવી આ બધું તમામે તમામ ડોક્યુમેન્ટ્સ તૈયાર કરવા આ બધી જવાબદારી ગ્રામ પંચાયતે સુનિશ્ચિત કરવાની રહેશે આ યોજના હેઠળ પારદર્શિતા વધારવા દરેક કામોનું સોશિયલ ઓડિટિંગ ફરજિયાત કરવામાં આવ્યું છે જેનાથી ગામ લોકો જાતે જોઈ શકશે કે કાર્ય યોગ્ય રીતે થયું છે કે કેમ છેતરપિંડી રોકવા માટે અને દરેક કામ અસરકારક રીતે દેખરેખ રાખવા real time અપલોડ અને જીપીએસ અને મોબાઈલ આધારિત મોનિટરિંગ સિસ્ટમ અને બાયોમેટ્રિક હાજરી સહિતના પ્રકલ્પોનો ઉપયોગ કરવામાં આવશે. અગાઉની મનરેગા યોજનામાં प्रारुपમાં સમયમાં અનુરૂપ વિવિધ સકારાત્મકો ફેરફાર કરી તેની જમીની સ્તરે અસરકારકતા, વ્યાપકતા, પારદર્શિતા અને દેશના ગ્રામીણ વિકાસમાં સહભાગિતા વધારવા માટે પ્રધાનમંત્રી શ્રી નંદભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં કેન્દ્ર સરકાર દ્વારા વીબીજી રામજી જે લઈને આવ્યા છે અધિનિયમ આ સમગ્ર યોજના મને ખાસ કહેવું છે કે પરમ આદરણીય આ દેશના રાષ્ટ્રપિતા એવા મહાત્મા ગાંધીજીની વિચારધારાને સંપૂર્ણ રીતે અનુરૂપ યોજના છે એવું કહી શકાય વીબીજી રામજી આદરણીય પ્રધાનમંત્રી શ્રી નંદભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં વિકસિત ગામ અને ગ્રામ સ્વરાજના સંકલ્પને દેશના દરેક ગામ સુધી પહોંચાડવાનું એક મજબૂત માધ્યમ છે એ આવનારા સમયમાં બની રહેવાનું છે સાથે મારે કહેવું છે કે ગ્રામ રોજ રોજગાર સહાયક મેટ ફિલ્ડ અને તકનીકી સહાયક વગેરે યોજનાની મહત્વપૂર્ણ કડી છે તેઓને તાલીમ તેઓ અને દેખરેખ માટેનો પ્રશાસકીય ખર્ચ છ ટકાથી વધારી અને નવ ટકા કરવામાં આવ્યો છે જેથી કામની ગુણવત્તા વધશે સાથે સાથે તેમને સમયસર પૂરતું ચૂકવણું અને માનદેય મળવાની વ્યવસ્થા પણ સુનિશ્ચિત કરવામાં આવી છે મને પૂર્ણ વિશ્વાસ છે કે અધિનિયમ ગ્રામીણ વિસ્તારમાં અસરકારક રીતે સફળ થશે. અને અને દરેક પરિવારને રોજગાર સન્માન વિકાસની જે વિકસિત ભારતની પરિકલ્પના આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં આપણે બધા સેવી રહ્યા છીએ ત્યારે ગ્રામ્ય વિસ્તાર અને અંત્યોદયની પ્રેરણા સાથે છેવાડાના માનવીને જોડી અને એક સુનિશ્ચિત માળખા રૂપે આ નવું અધિનિયમ છે એ રજૂ કરવામાં આવ્યું છે

લોકો સુધી એમને લાભ મળે અને બહોળી પ્રસિદ્ધિ થાય એવા હેતુ સાથે પ્રભારી મંત્રી શ્રી આજે પત્રકાર પરિષદ સુધી તમામ જિલ્લાના અધિકારીઓ કાર્યકર્તાની હાજરીમાં લોકો સુધી આ યોજનાનો લાભ મળે એની માટેની આજે આ પત્રકાર પરિષદ હતી રીવાબાની આજ રોજ બોટાદ જિલ્લાના માન્ય પ્રભારી મંત્રી શ્રી રીવાબા જાડેજાની ઉપસ્થિતિમાં અને ગઢડા આ બોટાદ જિલ્લાના બધા જ કાર્યકર્તાઓ ચૂંટાયેલા અને સંગઠનના કાર્યકર્તાઓ સાથે રાખી અને એક કોન્ફરન્સ રાખવામાં આવી હતી માનનીય યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને જે આ વીબી રામજી યોજના જે ગ્રામીણ રોજગાર યોજના જે છે નવી લોન્ચ જે કરી છે અને એમાં ઘણા બધા ફાયદાઓ અને બધી યોજનાઓ જે લોન્ચ કરી છે એના અનુસંધાને આજે માન્ય પ્રભારી મંત્રીશ્રી દ્વારા આજે પત્રકાર પરિષદ રાખવામાં આવી હતી